રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ પાંચ કરોડની ધાકના આરોપીઓને ગણતરીના કલાકોમાં સંયુક્ત ઓપરેશન દ્વારા ભા- ભેદ ઉકેલતી સુરત શહેર પોલીસ તથા વલસાડ પોલીસ. વીસ નવ બે હજાર ચોવીસના રોજ રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ તાડવાડી જિલ્લા પંચાયત સોસાયટી તરફ જતા રોડ ઉપર બપોરના અઢી વાગ્યાના અરસામાં ફરિયાદી હરીશ વાંકાવાલા એ પોતાની પાસેના રોકડા રૂપિયા પાંચ કરોડ રૂપિયા અલગ અલગ થેલામાં લઈ પોતાના મિત્ર શ્રીકાંત જોશી, રહેવાસી પૂનાનો સાથે પોતાની ગાડીમાં નીકળ્યા. સફેદ કલરની ઇનોવા ફોર વ્હીલર ગાડીમાં આવેલ આશરે પાંત્રીસથી ચાલીસ વર્ષની ઉંમરના પાંચ અજાણ્યા ઇસમો દ્વારા ફરિયાદીને ગંદી બીભત્સ ગાળો આપી, ઝપાઝપી કરી, ધમકી આપી બળજબરીપૂર્વક પાંચ કરોડ રૂપિયા રોકડા લૂંટી ગયા. શ્રીકાંત જોશી નામના વ્યક્તિને બળજબરીપૂર્વક ફોર વ્હીલર ગાડીમાં બેસાડી અપહરણ કરી લઈ ગુનો કર્યો હોય, જે અન્વયે રાંદેર પોલીસ સ્ટેશન ખાતે સંલગ્ન કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ઉપરોક્ત બનાવ અનુસંધાને પોલીસ કંટ્રોલ રૂમમાં ફરિયાદી દ્વારા સો નંબર ઉપર કોલ કરવામાં આવ્યા, જે અનુસંધાને સુરત પોલીસ કમિશનર દ્વારા તાત્કાલિક સ્ટેટ કંટ્રોલ રૂમ દ્વારા તપાસ તમામ યુનિટમાં મેસેજ આપી સ્ટેટ લેવલ પર નાકાબંધી કરવામાં આવી. પોલીસ કમિશનર દ્વારા બનાવની ગંભીરતાને લઈને સુરત રેન્જ આઈજી શ્રી તથા સુરત અ, નજીકના જિલ્લા તમામ પોલીસ અધિક્ષક, જેમાં સુરત ગ્રામ્ય, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, ભરૂચ, વડોદરા નાઓ સાથે બનાવ અંગે માહિતગાર કરી તમામ પોલીસને એલર્ટ કરી સુરત ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તથા રાંદેર પોલીસને સત્વરે બનાવ સ્થળની મુલાકાત કરી આ બનાવ શોધી તમામ આરોપીઓને પકડી પાડવા સૂચના આપી. ધોળા દિવસે ધાડનો ચકચારી બનાવ બનવા પામ્યો હોય, જેથી બનાવની ગંભીરતાને લઈને પોલીસ કમિશનર ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ નાઓએ બનાવની જગ્યાની વિઝિટ કરી જરૂરી સૂચના આપી એક્શન પ્લાન તૈયાર કરી, જેના ભાગરૂપે બસોથી વધુ પોલીસ કર્મચારીઓ નાકા પોઈન્ટ તથા સીસીટીવી જોવા તેમજ નાકા પોઈન્ટ પર સઘન વાહન ચેકિંગ ચાલુ કરી, જેને આધારે માહિતી પ્રાપ્ત થઈ હોય કે કામે ગુનો કરી ભાગી સફેદ કલરની ઇનોવા કારનો નંબર સીસીટીવી સર્વેલન્સમાં G J five C J zero એકસો ને ત્યાસી મળી આવેલ. મુંબઈ તરફ કાર નેશનલ હાઈવે સુરતથી મુંબઈ તરફ જઈ રહી છે. માહિતી ક્રાઇમ બ્રાન્ચને મળી, જેને આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમો મુંબઈ તરફ જવા રવાના થઈ. ક્રાઇમ બ્રાન્ચ ટીમો દ્વારા નવસારી અને વલસાડ જિલ્લામાં સ્ટેટ કંટ્રોલ દ્વારા થયેલ નાકાબંધીના પોઈન્ટના એલર્ટ થયેલ પોલીસ માણસો સાથે સતત સંપર્કમાં રાખી વલસાડ પોલીસ બગવાડા ટોલ પાસેથી ઉપરોક્ત નંબરવાળી ઇનોવા કાર પોલીસને જોઈ ભાગતા પીછો કરી સફેદ પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલ છે, જેમાંથી બે આરોપી ક્યુમ પાસા ગુલામ ઉસ્માન શેખ, ઉંમર ચોત્રીસ, રહેવાસી બસો ને બે ટાવરવાળી બિલ્ડિંગ, ખાડીપાર ચોક, ભિવંડી, મહારાષ્ટ્ર, મૂળ રહેવાસી આનંદવાડી ગામ મસ્જિદ પાસે, નિલંગા તા લાતુર, મહારાષ્ટ્ર અને શૈલેન્દ્રસિંહ કુંજબિહારી રામ દુલારે સિંહ, જાતે રાજપૂત, ઉંમર બાવન, રહેવાસી બી પાંચસો બે, સર્વોદય કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી, બહેરાગામ વિસ્તાર, જોગેશ્વરી વેસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર નાઓને ધાડમાં ગયેલ મુદ્દામાલના કુલ રૂપિયા ચાર કરોડ ચોપન લાખ બત્રીસ હજાર અને ઇનોવા કાર કિંમત પાંચ લાખ અને આરોપીની અંગ જડતી તથા ઇનોવા કારમાંથી મળી આવેલ મોબાઈલ ફોન નંગ ચાર કિંમત રૂપિયા પંદર હજાર પાંચસો, જીઓ કંપનીનું વાઈફાઈ રાઉટર કિંમત એક હજાર મળી ચાર કરોડ ઓગણસાઠ લાખ અડતાલીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સિવાય ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ આરોપીઓ જે હોન્ડા અમેઝ કારમાં મુંબઈ તરફ ભાગતા હતા, દરમિયાન ભિલાડ ખાતે બંધ કન્ટેનર અકસ્માત થયો, જેથી ત્રણેય આરોપીઓને ઈજા થતાં તેમની સારવાર પોલીસ દ્વારા કરાવવામાં આવેલ છે અને હાલ આ ત્રણેય આરોપીઓ પોલીસ દ્વારા ડિટેન કરાયા છે.
ગઈકાલે સુરત શહેરમાં રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંદાજિત સવા બે વાગ્યા આસપાસ એક હરીશ વાકાવાલા, જે કાપડનો ધંધો કરે છે, એ પોતાના પાંચ કરોડ રૂપિયા લઈ અને પોતાના એક મિત્ર શ્રીકાંત જોશી સાથે એક ગાડીમાં જતા હતા. દરમિયાનમાં એ લોકો કેશ લઈ, એમને જે આ કેશ આપી આરટીજીએસ કરાવવાના હશે, જે બાબતે આ પૈસા લઈને જતા હતા અને શ્રીકાંત જોશી સાથે એમને આ બાબતે વાત ચાલતી હતી. શ્રીકાંત સાથે એક શૈલેન્દ્ર પણ નામનો માણસ કોન્ટેક્ટમાં હતો અને આ ત્રણ જણા ગાડીમાં બેસી અને ત્યાંથી નીકળ્યા. આગળ જતા એક જગ્યા ઉપર ઊભા હતા, ત્યાં એક ઇનોવા કાર ઘસી આવે છે અને શૈલેષ વાકાવાલાના માથામાં મારે છે. શૈલેન્દ્ર પેલી ગાડીમાં બેસી જાય છે અને શ્રીકાંત જોશીને પણ પેલા લોકો જબરજસ્તી એ ગાડીમાં બેસાડી દે છે અને એમના ગાડીમાં રહેલી છ અલગ અલગ બેગો, જેમાં ચાર બેગમાં એક એક કરોડ રૂપિયા અને બે બેગમાં પચાસ પચાસ લાખ, એમ કુલ પાંચ કરોડ રૂપિયાની ધાડ પાડીને આ લોકો બપોરના અઢી વાગ્યા આસપાસ રાંદેર વિસ્તારમાંથી ભાગી જાય છે. ફરિયાદીએ સતર્કતા દાખવી તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમને પંદર વીસ મિનિટમાં જાણ કરી કે આવો ગંભીર બનાવ બન્યો છે, જેને જે ગંભીર બનાવને ધ્યાનમાં લઈ કંટ્રોલને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા અન્ય સિનિયર પોલીસ ઓફિસરોને જાણ કરવામાં આવી હતી. જે અનુસંધાને પોલીસ કમિશનરશીપ સાહેબ દ્વારા ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓએ ત્રીસથી ચાલીસ પચાસ મિનિટ જેટલો જ સમય પસાર થયો હોય, અલગ અલગ જગ્યાઓમાં કોમ્બિંગ કરવા માટે, નાકાબંધી કરવા માટે સ્ટેટ કંટ્રોલ દ્વારા મેસેજ કરવામાં આવ્યો. કમિશનર સાહેબ શ્રી દ્વારા સુરત રેન્જ આઈજી સાહેબને તાત્કાલિક ઇન્ફોર્મ કરવામાં આવ્યું. વલસાડ, નવસારી, સુરત ગ્રામ્ય, તાપી, ભરૂચ, વડોદરા ગ્રામ્ય જિલ્લા એસપી સાહેબો સાથે વાત કરવામાં આવી અને તમામ જિલ્લાઓની પોલીસ ટીમો ફક્ત ચાલીસ મિનિટ કે પચાસ મિનિટમાં રોડ ઉપર આવી નાકાબંધી કરી દીધી હતી અને crime branch, S O G, P C B, local zone પાંચ સાહેબનો સ્ક્વોડ, રાંદેર પોલીસ સ્ટેશનનો ડિસ્ટાફ અને અન્ય પોલીસ સ્ટેશનના ડિસ્ટાફો તથા સુરત સિટીની તમામ પોલીસો નાકાબંધી કરી સુરત શહેરમાં પેટ્રોલિંગમાં રહેલા. દરમિયાનમાં આ ગાડી ઉપર જે સીસીટીવી માટે પણ એક અલાયદી ટીમ બનાવવામાં હતી, ત્રીસ માણસોની. આ લોકોએ ત્યાંથી જે બનાવમાં કઈ ગાડી ઇનોવા હતી એનો નંબર, પ્રાથમિક માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો, જેમાં એક ગાડી number G J zero five C J zero એકસો ત્યાસી નંબરની ગાડીનો નંબર આઈડેન્ટિફાઈ થયો તો ગાડી જોવા મળી હતી કે આ ગાડીમાં આ લોકો પૈસા લઈને ભાગ્યા છે.
આ ગાડીનું નંબર, વર્ણન ને અંદર બેઠેલા માણસોનું વર્ણન તમામ જિલ્લાઓને જાણ કરવામાં આવી હતી અને જે તપાસ દરમિયાન બે જ કલાકમાં આ ગાડી વલસાડના જે બગવાડા ટોલ બૂથ છે ત્યાં આગળ આ ગાડીનો નંબર બદલી દેવામાં આવ્યો હતો, પણ અંદર બેઠેલા માણસોનું વર્ણન અને ગાડી M H four passing zero four પાસિંગનું લગાડવામાં આવ્યું હતું. તો જે આધારે એ પોલીસની હાઈવે ઉપર વલસાડ એલસીબીની ટીમને જોઈ અને ભાગવા જતા એમણે પીછો કર્યો અને પીછો કરીને આગળ જતા બે આશ્રમો કયુમ પાશા શેખ, જે મુંબઈ ભિવંડીનો રહેવાસી છે, અને એની સાથે